નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે પાટડિયા અજય, શિક્ષક શ્રી હરિપર પ્રાથમિક શાળા. આ વિડીયોની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે જોઈશું ધોરણ પાંચના અંગ્રેજી વિષયના દ્વિતીય SATRANT Pariksha બે હજાર ચોવીસના પેપરનું વાર્ષિક પરીક્ષાનું પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું કે દ્વિતીય સત્રાંત બે હજાર ચોવીસની જે પરીક્ષા હમણાં લેવાય છે એ પરીક્ષાનું ધોરણ પાંચના અંગ્રેજી વિષયનું સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છીએ, જેનો સમય બે કલાકનો છે અને કુલ ગુણ ચાલીસ છે. સોલ્યુશન જોઈએ તો પહેલો પ્રશ્ન અહીં આપેલો છે કે નીચે આપેલા ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો. ચાર પ્રશ્ન છે, એમાંથી કોઈ પણ ત્રણ પ્રશ્નના જવાબ આપણે આપવાના છે. ફકરો આવો છે કે a mouse found a piece of cloth. The cloth was dirty. He went to the laundryman. Laundryman, laundryman, please help me. My cloth is dirty. Please wash it clean. No, I am busy, the laundryman said. The mouse start shouting, the laundryman is not good. તો આ રીતે ફકરો થાય છે. હવે પ્રશ્નના આપણે જવાબ આપવાના છે કે who found a piece of cloth? તો કોને જડ્યો તો કાપડનો ટુકડો? તો માઉસ આવશે એની અંદર જવાબ. What was dirty? Dirty એટલે કોણ ગંદુ હતું? તો કે કાપડનો ટુકડો, ક્લોથ આવશે એની અંદર જવાબ. પ્રશ્ન નંબર ત્રણ છે કે what did mouse start? તો શું કર્યું? તો કે એને બૂમો પાડવાનું શરૂ કરે છે. પ્રશ્ન ચાર, શાઉટિંગ આવશે જવાબ ડી. પ્રશ્ન ચાર છે કે how was the cloth? કાપડનો ટુકડો કેવો હતો? તો બી આવશે, ડર્ટી, ગંદો હતો. પ્રશ્ન અહીંયા નંબર બે આપ્યો છે કે નીચે આપેલા ઉદાહરણ પ્રમાણે એક શબ્દ પરથી બીજો શબ્દ બનાવવાનો છે. તો આ એમ રાઇમ્સ વર્ડ્સ આપણે ઉપયોગ કરવાનો છે. કેટનું બેટ થયું તો કટનું બી લાગશે એટલે બટ થશે, કિંગનું આર લાગશે એટલે રિંગ થશે, વોશનું ડીશ થશે અથવા તો ફિશ થશે, બંનેમાંથી આવી શકે. ફોકનું બોક્સ થશે અથવા સોક્સ થશે અથવા તો એ આવી શકે, બી લખી શકો છો. પ્રશ્ન નંબર ત્રણ આપ્યો છે કે નીચેના ઉદાહરણ પ્રમાણે વર્તમાન કાળનું ભૂતકાળની ક્રિયા સાથે સરખાવવાનું છે. સેડનું સેનું સેડ થયું, વોકનું વોકડ થયું, તો પ્લેનું પ્લેડ થશે, ડાન્સનું ડાન્સ્ડ થશે, વોશનું વોશડ થશે, ટેકનું ટુક થશે અને ગેટનું ગોટ થશે. તો આ રીતે જોડકા જોડવાના છે. પ્રશ્ન નંબર આગળ જોઈએ કે પ્રશ્ન નંબર ચાર આપ્યો છે કે આપેલા ચિત્રને યોગ્ય રૂ અનુરૂપ ચિત્ર વાક્ય સાથે જોડવાના છે. તો ચિત્ર ને વાક્ય સાથે આપણે જોડીએ તો દીક્ષા નામની છોકરી તરી રહી છે, તો વાક્ય થશે she is swimming. Imran ગાઈ રહ્યો છે તો he is singing.
કાવ્યા ખાઈ રહી છે તો she is eating. કેના ચિત્ર દોરી રહી છે તો she is drawing. Meera પ્રાર્થના કરી રહી છે તો she is praying, એવું થશે. પ્રશ્ન નંબર પાંચ છે કે નીચે આપેલા શબ્દમાં કૌંસમાંથી ખૂટતા અક્ષરો મૂકી સ્પેલિંગ પૂર્ણ કરો. તો M E L O E એવા શબ્દ આપ્યા છે. પહેલો છે એચ ખાલી જગ્યા એલ પી, તો હેલ્પ શબ્દ બનશે, ઈ મૂકશો એટલે. બીજું છે સી ઓ ઈ, તો એમ મૂકશો એટલે કમ શબ્દ બનશે. પછી છે ત્રીજો શબ્દ છે બી ખાલી જગ્યા વાય, તો ઓ મૂકશો એટલે બોય શબ્દ બનશે. ત્રીજો શબ્દ છે ડબલ્યુ ઓ ખાલી જગ્યા એફ, તો એલ મૂકશો તો વોલ્ફ શબ્દ વુલ્ફ બનશે. પાંચમું સ્પેલિંગ છે એસ એચ ઈ ખાલી જગ્યા પી, તો એની અંદર ઈ મૂકશો એટલે શીપ બનશે. પ્રશ્ન નંબર છ આપ્યો છે કે નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપવાના છે. કે અહીંયા પણ ચિત્ર આપ્યું છે, ચિત્ર પ્રમાણે આપણે જવાબ આપવાના છે કે who is climbing a tree, તો ઝાડ ઉપર અહીં ચડે છે, તો અહીં લખ્યું છે નીચે નામ મયુર, તો મયુર આવશે એની અંદર કે મયુર ઝાડ ઉપર ચડે છે. Who is starting on the chair, who is standing on the chair, તો બબલુ છે આ ખુરશી પર ઊભો છે, તો અહીં બબલુ જવાબ આવશે. બુલબુલ, સોરી બુલબુલ જવાબ આવશે. ત્રીજું છે કે who is running, તો ઈવા દોડી રહી છે, તો અહીંયા ઈવા જવાબ આવશે, ઈવા is running. પ્રશ્ન સાત છે, નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરવાનો છે. તો સંવાદ આપણને અહીં આપ્યો છે કે thank, Har, how, fine અને ગુડ મોર્નિંગ એવા શબ્દોથી આપણે સંવાદ પૂરો કરવાનો છે. સ્ટુડન્ટ ખાલી જગ્યા સર, તો ગુડ મોર્નિંગ સર કહે છે. ટીચર કહેશે કે how are you Manoj, Manoj કહેશે કે આઈ એમ ફાઇન. ટીચર કહેશે Ajay give me your sharpener, Ajay કહેશે here it is sir. Teacher કહેશે thank you. તો આ રીતે ફકરો બનશે. પ્રશ્ન આઠ છે કે ફેમિલી ચાર્ટના આધારે તમારા પરિવાર વિશે પાંચ વાક્ય બનાવવાના છે. અહીંયા ખાલી જગ્યા આપી છે, એની અંદર તમારે નામ લખવાના છે. તો પહેલું આવશે કે આઈ એમ, તો તમારું નામ આવશે. બીજું છે માય ખાલી જગ્યા નેમ is, તો પહેલાં અહીંથી શરૂઆત કરશો ગ્રાન્ડફાધર નેમ is, તો તમારા દાદાનું નામ હોય તમારે લખવાનું છે. બીજું ખાલી જગ્યાની અંદર તમે ગ્રાન્ડમધર લેશો તો ગ્રાન્ડમધર નેમ is ખાલી જગ્યા, તો એ જે હોય તમારે લખવાનું છે. પછી my father લેશો તો my father name is, જે હોય તમારે લખવાનું તમારા પિતાનું નામ. અને પછી my uncle, તો my uncle name is, જે તમારા કાકાનું નામ હોય તે લખવાનું છે.
તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોયું કે ધોરણ પાંચના અંગ્રેજી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા બે હજાર ચોવીસના પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોયું. આવા નવા એજ્યુકેશનને લગતા વિડીયો જોવા માટે જોતા રહો સરકારી શિક્ષણ ચેનલ, તેમજ જરૂરિયાતમંદ વિદ્યાર્થી સુધી તેને શેર કરો. આવજો.